નમસ્કાર મિત્રો, તમામનું દિલથી હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તો, પાંચ દિવસ સુધી ચાલનારા દીપાવલીના મહાપર્વમાં ધનતેરસનો ત્યોહાર સૌથી પહેલા દિવસે ઉજવવામાં આવે છે અને હિન્દુ પૌરાણિક માન્યતા અનુસાર ધનતેરસની તિથિ પર ભગવાન ધન્વંતરીનો જન્મ થયો હતો. ભગવાન ધન્વંતરીને આયુર્વેદ અને સારી સ્વાસ્થ્યના દેવતા તરીકે પૂજવામાં આવે છે. દિવાળી પર ધનતેરસના દિવસે ભગવાન ધન્વંતરીની પૂજા કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને સારી સ્વાસ્થ્યનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેમજ આ દિવસે ખરીદી કરવી પણ ખૂબ શુભ માનવામાં આવે છે. ધનતેરસના દિવસે દરેક પ્રકારના શુભ કાર્યો શરૂ કરી શકાય છે. આ દિવસે ખાસ કરીને સોના અને ચાંદીના આભૂષણો, નવા ભાંડા વગેરે ખરીદવામાં આવે છે. ધનતેરસના દિવસે આ પ્રકારની વિશેષ વસ્તુઓ ખરીદવાથી માં લક્ષ્મીજીનો આશીર્વાદ મળે છે. આવી માન્યતા છે કે ધનતેરસના દિવસે આપણે જે પણ વસ્તુની ખરીદી કરીને લાવીએ છીએ તેમાં તેર ગણી વૃદ્ધિ થાય છે. તેથી તમારે ધ્યાન રાખવું છે કે કોઈ પણ આવી ભૂલ ના કરો, આવી વસ્તુ ખરીદીને ના લાવો જેનાથી અશુભતા આવી જાય. તો ધનતેરસના દિવસે આ વસ્તુ કઈ છે? ખાસ કરીને આપણા આજના પ્રવચનમાં તમને જણાવીશું કે તમારે આ તેર વિશેષ વસ્તુઓમાંથી તમારે કાંઈકના કાંઈક વસ્તુઓ ખરીદવી જ જોઈએ. જો તમે આ બધી તેર વસ્તુઓ ના ખરીદી શકો તો આમાંથી જે પણ તમારી ક્ષમતા અનુસાર હોય તે વસ્તુ તમે ઘરે ખરીદીને લાવી શકો છો. ધનતેરસના દિવસેમાં લક્ષ્મીજી, કુબેર દેવતા અને ધન્વંતરી ભગવાનની પૂજા કરવાથી ઘર હંમેશા ધનધાન્ય, સુખ સુવિધા અને વૈભવથી ભરેલું રહે છે. ધનતેરસના દિવસે જે લોકો સોના ચાંદીથી બનેલા આભૂષણો કે સોના ચાંદી ના ખરીદી શકે તેમને પણ આ દિવસે કેટલીક વસ્તુઓ અવશ્ય જ ખરીદવી જોઈએ. તો આવો જાણીએ કે તે વસ્તુઓ કઈ છે. પ્રિય ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમારી પાસેથી એક નાની રિક્વેસ્ટ છે કે વિડીયોને આખું અંત સુધી જુઓ, બિલકુલ પણ મિસ ના કરો, કારણ કે આ માહિતી ખૂબ જ વધુ અમૂલ્ય છે. અને વિડીયોને અન્ય લોકો સાથે શેર કરી દો જેથી અન્ય લોકોનું પણ ભલું થઈ શકે. અને હા ભક્તો, વિડીયોને એક પ્યારું સા લાઇક જરૂર કરો અને Dharmik Story eight subscribe કરવું પણ ભૂલશો નહીં, જેથી આવી જ માહિતી તમને સૌથી જલ્દી પ્રાપ્ત થઈ શકે. અને હા પ્રિય ભક્તો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવું પણ ભૂલશો નહીં. મિત્રો જુઓ, વાત એવી છે કે આપણું કામ તો છે સલાહ આપવાનું. આપણે તો માત્ર સલાહ જ આપી શકીએ છીએ. હવે તમે આને માનો કે ન માનો તમારી મરજી, પણ ભક્તો એક વાત જરૂર કહીશું કે જો માનશો તો તમારું બેડું કાર થઈ જશે. આ વિડીયોને અંત સુધી જોવા પછી તમારે કોઈપણ પ્રકારની તકલીફનો સામનો ન કરવો પડશે. આગળ તમારી મરજી, તમે જાતે જ એટલા સમજદાર છો. તો ચાલો પ્રિય ભક્તો, આ વિડીયોમાં આપણે વધુ બકવાસ ન કરીને વિડીયોને શરૂ કરીએ. ભક્તો, સૌથી પહેલી વસ્તુ છે નવી ઝાડુ. ધનતેરસના દિવસે નવી ઝાડુ ખરીદવી ખૂબ શુભ માનવામાં આવે છે. ઝાડુને માં લક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવે છે અને આવું માનવામાં આવે છે કે નવી ઝાડુથી ધનતેરસના દિવસે પહેલા પૂજા કરીને પછી તેનો ઉપયોગ કરવાથી ઘરની તમામ નકારાત્મક ઊર્જા દૂર થઈ જાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ જાય છે. જો શક્ય હોય તો, ક્ષમતા હોય તો ધનતેરસના દિવસે એક ઝાડુનું ગુપ્ત દાન કરવું જોઈએ. તેને તમે મંદિરમાં કોઈ ચોરાહા પર કે એવી જગ્યાએ જ્યાંથી કોઈ જરૂરિયાતવાળો વ્યક્તિ આ ઝાડુ ઉઠાવીને લઈ જાય તે જગ્યાએ તમારે મૂકી દેવી જોઈએ.
બીજી વસ્તુ છે સાબુત ધાણા. ધનતેરસના દિવસે તમે કંઈક લાવો કે ના લાવો, સાબુત ધાણા તો દરેક લાવી શકે છે. સાબુત ધાણા લાવીને દિવાળીના દિવસે તેની પૂજા કર્યા પછી તમારા જ ઘરમાં ક્યારીમાં કે ગમલામાં મૂકવા જોઈએ. અને આવું કરવાથી કહેવામાં આવે છે કે ઘરમાં તમારા જે પણ ધન છે, જે પણ આવક છે, તેમાં બરકત થવા લાગે છે. જો આવા દિવસ અનાવશ્યક ખર્ચો થાય છે તો તેમાં પણ રોક લાગી જાય છે.
આવું કરવાથી એક તો દરિદ્રતા દૂર થઈ જાય છે અને ઘરથી નકારાત્મક ઉર્જા પણ દૂર થઈ જાય છે.
આ દિવસે મીઠું પણ ખરીદીને લાવવું જોઈએ. મીઠું જો તમે ડળીવાળું લાવો તો વધુ શુભ છે.
ચોથી વસ્તુ જે તમારે ઘરે લાવવી જોઈએ તે છે ગોમતી ચક્ર.
પણ આજકાલ ડળીવાળું મીઠું દરેક જગ્યાએ મળવું શક્ય નથી. તો તમે જે પણ મીઠું તમને મળે તે મીઠું આ દિવસે ઘરે લાવો.
કહેવામાં આવે છે કે જે ઘરમાં ગોમતી ચક્ર હોય છે ત્યાં સુખ, સૌભાગ્ય અને સમૃદ્ધિની વૃદ્ધિ થાય છે.
ધનતેરસથી લઈને દિવાળીના આગલા દિવસે ગોવર્ધન અને ભાડીદોજ સુધી તમારે આ જ મીઠાનો ઉપયોગ કરવો જોઈએ.
ગોમતી ચક્ર ઘરે રાખવાથી વાસ્તુ દોષ પણ દૂર થઈ જાય છે. અને જો ઘર પરિવારમાં કોઈ સભ્યમાં આત્મવિશ્વાસની કમી હોય તો ધનતેરસના દિવસે ગોમતી ચક્ર લાવીને તેમના હાથથી પૂજા કરાવીને પછી તમારે આ ગોમતી ચક્રને તમારા મંદિરમાં કે પછી ધન રાખવાની જગ્યાએ મૂકી દેવા જોઈએ.
અને આ પાંચ દિવસ સુધી લગાતાર તમારે મીઠાનું પોછા પણ ઘરમાં લગાવવું જોઈએ.
આવું કરવાથી જે પણ સંબંધિત તકલીફ છે તે દૂર થઈ જાય છે. તમારે આ બધી વસ્તુઓ માર્કેટમાં પૂજાવાળી દુકાનમાં ખૂબ સરળતાથી મળી જશે. પાંચમી વસ્તુ છે કવડીઓ. કવડીઓ તમને સફેદ, ભૂરી, પીળી, ચિતકબરી મળી જશે, પણ તમારે બે કવડીઓ લાવવી છે. તે કે સફેદ લાવો કે પછી પીળા રંગની કવડીઓ લાવો. કહેવામાં આવે છે જે ઘરમાં કવડીઓ હોય છે ત્યાં મા લક્ષ્મીજી હંમેશા વાસ કરે છે. કવડીઓ મા લક્ષ્મીજીને આકર્ષિત કરે છે. તેથી આજના દિવસે તમે પાંચ, સાત, અગિયાર કે તેર કવડીઓ લાવીને તમે ઈચ્છો તો ધનતેરસની સાંજે કે પછી દિવાળીની રાત્રે તેમની પૂજા કરીને રોળી, અક્ષત, કુમકુમ અર્પણ કરીને પછી એક લાલ કપડામાં બાંધીને તમારે તમારા ઘરમાં જ્યાં પણ તમે ધન રાખો છો તે જગ્યાએ મૂકી દેવા જોઈએ. દર વર્ષે તમે આ જ જૂની કવડીઓની પૂજા કરી શકો છો. દર વર્ષે તમારે કવડીઓ ખરીદવાની જરૂર નથી. જો તમે નવી કવડીઓ ખરીદવા જ ઈચ્છો તો જૂની કવડીઓને તમે જળમાં પ્રવાહિત કરી દો. છઠ્ઠી વસ્તુ છે શ્રીયંત્ર. શ્રીયંત્ર ખરીદતી વખતે જુઓ કે તે પર બધા ચિહ્નો, બધા જે પણ નિશાન હોય છે તે સારી રીતે અંકિત થયેલા હોવા જોઈએ. શ્રીયંત્ર જે ઘરમાં હોય છે, નિયમિત રીતે શ્રીયંત્રની પૂજા જે ઘરમાં થાય છે ત્યાં પણ ક્યારેય ધનનો અભાવ નથી રહેતો. શ્રીયંત્રની ઉત્પત્તિ અંગે ધાર્મિક પુરાણોમાં ઉલ્લેખ મળે છે કે એક વખત મહાલક્ષ્મીજી અપ્રસન્ન થઈને પૃથ્વીથી વૈકુંઠ લોક ચાલી ગઈ. માતાના રુષ્ટ થઈ જવાથી ધરતી પર ખૂબ સારી સમસ્યાઓ પ્રગટ થઈ ગઈ. બ્રાહ્મણો અને મહાજનો બિના લક્ષ્મીજીના નિધન થઈ ગયા. ત્યારે બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ વશિષ્ઠ મુનિએ નિશ્ચય કર્યો કે હું લક્ષ્મીજીને પ્રસન્ન કરીને પૃથ્વી પર પાછા લઈ આવીશ. જ્યારે મુનિ વશિષ્ઠ વૈકુંઠમાં જઈને મહાલક્ષ્મીજીને મળ્યા તો તેમને ખબર પડી કે મહાલક્ષ્મીજી તો હવે પ્રસન્ન છે અને તેઓ કોઈપણ સ્થિતિમાં પૃથ્વી પર આવવા તૈયાર જ નથી. ત્યારે વશિષ્ઠજીએ ત્યાં જ બેસીને ભગવાન વિષ્ણુની આરાધના શરૂ કરી દીધી. નારાયણ પ્રસન્ન થઈને મુનિ વશિષ્ઠને તેમના દર્શન આપ્યા. વશિષ્ઠજીએ શ્રીહરિ વિષ્ણુને કહ્યું કે આપણે પૃથ્વી પર બિના લક્ષ્મીજીના ખૂબ દુઃખી છીએ. આપણા તમામ આશ્રમો ઉજડી ગયા છે, ધરતી પર વૈભવ સમાપ્ત થવાવાળું છે. આ સાંભળીને ભગવાન વિષ્ણુ વશિષ્ઠ મુનિને સાથે લઈને મહાલક્ષ્મીજી પાસે ગયા અને તેમને મનાવવાનો પ્રયત્ન કર્યો, પણ તેમ છતાં મહાલક્ષ્મીજી ના માન્યા. ત્યારે તેમણે કહ્યું કે હું કોઈપણ સ્થિતિમાં પૃથ્વી પર પાછા જવા તૈયાર જ નથી. જ્યારે ચારે દિશાઓમાં મહાલક્ષ્મીજીના પૃથ્વી પર પાછા ન આવવાની વાત ફેલાઈ ગઈ ત્યારે દેવતાઓના ગુરુ બૃહસ્પતિજીએ એક યુક્તિ સૂચવી. તેમણે કહ્યું કે હવે શ્રીયંત્ર સાધના જ એકમાત્ર ઉપાય બચ્યો છે, જેને મહાલક્ષ્મીજીને ધરતી પર આવવું જ પડશે. ગુરુ બૃહસ્પતિજીના નિર્દેશો અનુસાર શ્રીહરિએ ભાતુ પર શ્રીયંત્રનું નિર્માણ કર્યું અને તેને મંત્રસિદ્ધ પ્રાણ પ્રતિષ્ઠાયુક્ત કરીને દીપાવલીના બે દિવસ પૂર્વે ધનત્રયોદશીને શ્રીયંત્ર પર સ્થાપિત કરીને વિધિ વિધાનથી તેની પૂજા કરી. પૂજા સમાપ્ત થતાં માતા લક્ષ્મીજીને ત્યાં આવવું જ પડ્યું અને તેમણે કહ્યું કે હું કોઈ પણ સ્થિતિમાં અહીં આવવા માટે તૈયાર નહોતી, આ મારો પ્રણ હતો, પરંતુ બૃહસ્પતિજીની યુક્તિથી મને આવવું જ પડ્યું. શ્રીયંત્ર મારો આધાર છે અને આમાં જ મારી આત્મા પણ વસે છે. આ જ કારણ છે કે ધનતેરસના દિવસે શ્રીયંત્ર ખરીદવું જોઈએ અને તેને તમારા ઘરમાં સ્થાપિત કરવું જોઈએ. સાતમી વસ્તુ છે સાતમુખી રુદ્રાક્ષની માળા કે પછી સાતમુખી રુદ્રાક્ષ. જો તમે ધનતેરસના દિવસે સાતમુખી રુદ્રાક્ષને ઘરે લાવો છો અને પછી તેની વિધિ વિધાનથી પૂજા કરો છો કે ભગવાન શિવની પૂજામાં તમે આ રુદ્રાક્ષનો ઉપયોગ કરો છો, કોઈ પણ મંત્રનો જાપ કરો છો, તો તેનાથી પણ તમારા ઘરમાં ક્યારેય તકલીફ ના આવે છે, કોઈ પ્રકારનો કોઈ અકાળ મૃત્યુનો ભય નથી લેતો. કારણ કે દીપાવલી દીપોનો તહેવાર છે અને આ દિવસે તમારા ઘરમાં ક્ષમતા અનુસાર દીપકો જળાવવામાં આવે છે. ધનતેરસના દિવસે પણ દીપ જળાવવા જોઈએ. જો તમે ઈચ્છો છો તમારા ઘરમાં સાક્ષાત મહાલક્ષ્મીજીનું વાસ સદા બને રહે, આખા વર્ષભર તમારા ઘરમાં ધનની કોઈ કમી ના રહે, તમારે ક્યારે ઉધાર લેવાની નોબત ના આવે, તો આવામાં ધનતેરસની સાંજે તમે તેર દીપકો ઘરની અંદર અને તેર દીપકો ઘરની બહાર જળાવો. આવું કરવાથી મા લક્ષ્મીજીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અને ધનતેરસના દિવસે આઠમી જે વસ્તુ છે તે તમારે માટીના દીપકો જરૂર ખરીદીને લાવવા જોઈએ. માટીના દીપકો તમે તમારી ક્ષમતા અનુસાર ખરીદીને લાવવા જોઈએ. જો શક્ય હોય તો કોઈ જરૂરિયાતવાળાને જ્યાં પર ધનની ભાવના હોય તેવા ઘરમાં તમે માટીના દીપકોનું તેલ સહિત અને બાતી સહિત રોળી સહિત દાન પણ કરી શકો છો. નવમી વસ્તુ જે તમારે ખરીદીને લાવવી જોઈએ તે છે લક્ષ્મીજી અને ગણેશજીની મૂર્તિ. વૈસે તો માટીની મૂર્તિ જ ઘરે લાવવી શુભ થાય છે, પણ જો તમે માટીની મૂર્તિ લાવવા ઈચ્છો તો ધાતુની મૂર્તિ જેમ કે તમે ચાંદીની, સોનાની કે પિત્તળની મૂર્તિ પણ ઘરે લાવી શકો છો. જો તમારી પાસે પહેલેથી જ મૂર્તિઓ છે તો તમારે જરૂર નથી કે દર દીપાવલી પર મૂર્તિ ખરીદો. ધાતુની મૂર્તિ જો છે તો દર વર્ષે તમે મૂર્તિ ના ખરીદો, પણ માટીની મૂર્તિ છે તો તેમનું વિસર્જન કરીને તમારે ધનતેરસના દિવસે નવી મૂર્તિઓ લાવીને તેમની પૂજા વિધિ વિધાનથી કરવી જોઈએ. ધનતેરસના દિવસે ખરીદેલી નવી મૂર્તિઓની પૂજા તમારે દિવાળીની સાંજે કરવી જોઈએ. ધનતેરસના દિવસે તમે ભગવાન ગણેશ અને મા લક્ષ્મીજીની જે મૂર્તિ ખરીદો તે ખરીદતી વખતે આ ધ્યાન રાખો કે બંને મૂર્તિઓ અલગ અલગ હોવી જોઈએ અને બંને જ મૂર્તિઓમાં ભગવાન ગણેશ અને લક્ષ્મીજી બેઠેલી મુદ્રામાં હોવી જોઈએ. ઊભી મુદ્રામાં લાવેલી જે મૂર્તિઓ હોય છે તે ઉગ્ર સ્વભાવની અને ચંચલ માનવામાં આવે છે.
જો તમે ઊભી મુદ્રાવાળી મૂર્તિઓ લાવો છો તો આવામાં ધનની ભાવના તમારા ઘરમાં લગાતાર બને રહી શકે છે. અને તમારે ધ્યાન રાખવું છે કે જે મૂર્તિઓ તમે લાવો તે ક્યાંથી જોઈએ કે કદાચ ખંડિત ના હોય, તૂટેલી ના હોય. ગણેશજીની પ્રતિમા ખરીદતી વખતે ધ્યાન રાખો કે તેમની જે સૂંઢ છે તે ડાબી બાજુ વળી હોય અને તેમનું વાહન મૂષક પણ તે મૂર્તિમાં જરૂર બનેલું હોય અને ભગવાન ગણેશના એક હાથમાં લાડુ કે મોદક પણ હોવું જોઈએ. અને મહાલક્ષ્મીજીની જે મૂર્તિ છે તે કમળના ફૂલ પર વિરાજિત હોવી જોઈએ અને તેમના હાથમાં સિક્કા હોય કે પછી સિક્કા પડતા અવસ્થામાં હોય તેવી મૂર્તિઓ ઘરે લાવવી ખૂબ શુભ થાય છે. ઘણા લોકો આજના દિવસે ઉલ્લુ પર વિરાજમાન મૂર્તિ કે પછી ચિત્ર ઘરે લાવે છે, પણ તમારે હાથી કે પછી કમળના ફૂલ પર વિરાજમાન લક્ષ્મીજીની મૂર્તિ કે ચિત્ર જ ઘરે લાવવું જોઈએ.
ક્યારે પ્લાસ્ટિક, પીઓપી, જેને પીઓપી કહે છે, પ્લાસ્ટિકની મૂર્તિઓ આ દિવસે ના ખરીદવી જોઈએ અને ના જ પૂજામાં તેમનો ઉપયોગ કરવો જોઈએ. તમે માત્ર માટીની કે પછી ધાતુની મૂર્તિ જ લાવો. અષ્ટધાતુની મૂર્તિ પણ તમે લાવી શકો છો. ધનતેરસના દિવસે તમારે જે દસમી વસ્તુ ખરીદવી જોઈએ તે છે કુબેર યંત્ર. કુબેર યંત્ર જે ઘરમાં હોય છે ત્યાં ધનના દેવતા કુબેરનો વાસ થાય છે, તેમજ મા લક્ષ્મીજી પણ ત્યાં વાસ કરે છે. તમારે ઉત્તર દિશામાં ધન કુબેર યંત્રની સ્થાપના કરવી જોઈએ. આ દિશાનું યોગ્ય નિર્માણ પરિવારમાં સમૃદ્ધિ અને ખુશીઓ લાવે છે. તેમજ જો તમારા ઘરમાં કોઈ પ્રકારનો કોઈ વાસ્તુ દોષ છે તો તે દોષ પણ દૂર થઈ જશે અને વ્યાપારમાં, તમારા કારોબારમાં ખૂબ બરકત પણ થશે. ઘણી વખત લોકો ખૂબ મહેનત કર્યા પછી પણ એટલું ધન ના કમાઈ શકે છે જેટલું તમે મહેનત કરો છો, અને મહેનત કર્યા પછી પણ તમારા ધનની તિજોરી ખાલી રહે છે, તો તેને આખું વર્ષ ભરેલી રાખવા માટે તમારે ધનતેરસના દિવસે અને દિવાળીના દિવસે કુબેર યંત્રની વિધિવિધાનથી પૂજા પણ કરવી જોઈએ. કુબેર દેવતાના મંત્ર ઓમ યક્ષરાજ વિદ્મહે ધીમહિ તન્નો કુબેર પ્રચોદયાત મંત્રનો ઓછામાં ઓછો એક માળા કે એકાવન વાર જાપ કરવો જોઈએ. અગિયારમી વસ્તુ છે
સોના ચાંદીના આભૂષણો કે પછી સિક્કો. તમારી ક્ષમતા અનુસાર તમારે આજના દિવસે સોના ચાંદીના આભૂષણો કે પછી કોઈ પણ ચાંદીનો સિક્કો ખરીદવો જોઈએ અને તેની પણ પૂજા તમારે કરવી જોઈએ. જો તમારી ક્ષમતા ના હોય તો તમે સોના ચાંદીના આભૂષણો કે સિક્કાની બદલે માટીના ભાંડા કે એક ચમચો પણ આજના દિવસે ખરીદીને ઘરે લાવો છો, તો તેનાથી પણ તમારા ઘરમાં આખું વર્ષ ખૂબ બરકત થાય છે. બધા જાણે છે કે ધનતેરસના દિવસે નવા ભાંડાની ખરીદી કરવામાં આવે છે, પણ નવા ભાંડામાં પણ તમારે આ ધ્યાન રાખવું છે કે આજના દિવસે જો તમે પિત્તળના ભાંડા ખરીદીને લાવો છો તો તે વધુ સૌભાગ્યશાળી થાય છે. તમે જૂના તૂટેલા ભાંડાને બદલીને પણ નવા ભાંડા ઘરે ખરીદીને લાવી શકો છો. જેની જો ક્ષમતા ભાંડા ખરીદવાની ના હોય તો તેમને આજના દિવસે માત્ર પૂજા સાથે સંબંધિત જે પણ સામગ્રી છે તે ખરીદીને ઘરે લાવવી જોઈએ. આવું કરવાથી પણ તમને ધન, કુબેર ભગવાન અને મહાલક્ષ્મીજીનું આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જેની જો ક્ષમતા હોય તો તે તમારી ક્ષમતા અનુસાર આ દિવસે કંઈ પણ ખરીદી શકે છે. પણ ભાંડામાં તમારે લોખંડના ભાંડા આ દિવસે ભૂલથી પણ ના ખરીદવા જોઈએ. લોખંડના ભાંડા ખરીદવાથી એક તો શનિ દોષ લાગે છે. શનિ ગ્રહ સાથે સંબંધિત તકલીફો તમારા જીવનમાં, તમારી કુંડલીમાં, ઘર પરિવારમાં આવી શકે છે અને રાહુ કેતુ ગ્રહ પણ બળવાન થઈ જાય છે. તેરમી વસ્તુ છે પૂજાનું સામાન અને ધાર્મિક પુસ્તકો. જો તમે અત્યાર સુધી કહેલી બધી બાર વસ્તુઓ ખરીદવામાં અસમર્થ છો તો આજના દિવસે જો તમે તમારા ઘરમાં પૂજા સાથે સંબંધિત કોઈ પણ વસ્તુ ખરીદીને લાવો છો, જેમ કે માટીના દિયા વગેરે કંઈ પણ લાવો છો, તો તેનાથી પણ તમને ધનતેરસના દિવસે કરેલી પૂજાનું પુણ્ય અવશ્ય જ પ્રાપ્ત થાય છે. જો તમારે પૂજા સાથે સંબંધિત કોઈ સામાન લાવવું છે, જેમ કે રોડી, અક્ષત, કુમકુમ, કલાવો કે પછી કોઈ પણ સામાન, લવંગ, ઇલાયચી, પાન, સુપારી, બટાશા, તો તે પણ તમે ખરીદીને લાવી શકો છો.
તેની સિવાય તમે ધાર્મિક પુસ્તકોમાં જેમ કે વ્રત કથાઓ છે કે પછી આખા હફતે વાંચવાવાળા જે વ્રત ત્યોહારો છે, આરતીની કિતાબ છે, અને જો તમે વાંચો છો તો તમે પુરાણ પણ તમારા ઘરે લાવી શકો છો. અને પુરાણ ઘરે લાવ્યા પછી જ્યારે પણ તમને સમય મળે તો તમારે જાતે પણ વાંચવું જોઈએ અને અન્યને પણ વાંચીને સંભળાવવું જોઈએ. આ તમને સમય સારી વસ્તુઓ જો તમે આમાંથી કંઈ પણ કે આખી વસ્તુઓ પણ ખરીદીને લાવો છો તો તેનાથી કહેવામાં આવે છે કે તમારા ઘરમાં આખું વર્ષ મહાલક્ષ્મીજીની કૃપા બને રહે છે. ઘરમાં ક્યારે તમારે ઉધાર લેવાની સ્થિતિ ના આવશે. તમે જેટલું પણ કમાવશો તેમાં તમને તેર ગણી વૃદ્ધિ મળશે. પ્રિય ભક્તો, તમને આ વિડીયો કેવો લાગ્યો તેને કોમેન્ટમાં જરૂર કહો. જો તમે માતા લક્ષ્મીના સચ્ચા ભક્ત છો, તમે માતા લક્ષ્મીનું પ્રેમ, પ્યાર, આશીર્વાદ પાવા ઈચ્છો છો અને ઈચ્છો છો કે માતા લક્ષ્મીનું તમારા ઘરમાં વાસ હોય અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા ઈચ્છો છો, તો ઝડપથી વિડીયોને લાઇક કરીને તમારા તમારા યુટ્યુબ ચેનલ Dharmik Story eight subscribe કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. મિત્રો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં આપણે કોઈ પ્રકારનો કોઈ દાવો નથી કરતા. મિત્રો, વિડીયો સારી લાગી હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરો. ધન્યવાદ.